પશ્ચિમ દિશામાં અદ્રશ્ય થવાની તૈયારીમાં હતો ત્યારે એક સોળ વર્ષનો છોકરો થાકી પાકીને એના ઘરની તરફ ડગલા ભરી રહ્યો હતો સોળ વર્ષની ઉંમર જાણીને કોઈ પણના મનમાં એવું થાય કે એ કિશોર શાળામાંથી ભણીને થાકેલો કંટાળેલો દફતર ઉંચકીને ઘર તરફ જતો હશે પણ એવું ન હતું આ છોકરો તો સવારના નવ વાગ્યાથી ઊભી બજારમાં આવેલી એક દુકાનમાં ઊભા પગે એ નોકરી કરીને હમણાં જ છૂટ્યો હતો કિશોરનું નામ રેશનોજ પિતાનું નામ નુરુદ્દીન અટક આળતિયા તદ્દન સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા ખોજા ઇસ્માઇલ પરિવારનો એક શાંત ડાહ્યો સંસ્કારી અને સેવા ભાવના ધરાવતો ફરજંદ રેશનોજને નાનપણથી જ શાળાના ભણતરમાં ખાસ રસ ન હતો એણે પિતાને કાળજા ગરમી વર્યા વાતાવરણમાં સળગતા ભઠ્ઠા પાસે બેસીને ખારીશિંગ અને દાળિયા ભૂંજતા સગી આંખે જોયેલા એટલે ગણિત વિજ્ઞાનના ચોપડા બાજુએ મૂકીને એને મન થઈ હતું ક્યાંક નાનું મોટું કામ કરીને બે પૈસા કમાઈને એ પિતાના ભાગ પડાવવાનું ભઠ્ઠીના આકરા તાપમાં ઠંડા પવનની એકાદ લેરકી ફરકાવવાની તમન્ના આ સોળ વર્ષના કિશોરને શાળાને બદલે માધુર નોવેલ્ટી સ્ટોર્સની નોકરી તરફ ખેંચી ગઈ હતી નોવેલ્ટી સ્ટોરના શેઠે નોકરી આપતા આપતી વખતે જ પૂછી લીધું હતું કામ કેટલું કરીશ અને પગાર કેટલો લઈશ પગારમાં એક પૈસો પણ નહીં અને કામ તમે કહેશો એટલું રેશનોજની આંખોમાં જગતમાં જ વલ્લેજ જોવા મળે તેવી અનેરી ચમક હતી શેઠને થયું હશે ગજબ છોકરો છે પાગલ લાગે છે જોઈએ તો ખરા કે કેવું કામ કરે છે ચાર પાંચ દિવસમાં જ શેઠને સમજાઈ ગયું કે આ તો ચિંથરામાં વીટાયેલું રતન છે ધૂળમાંથી જળી આવેલો હીરો હીરો છે રેશનોની ઈમાનદારી ખડે પગે કલાકો સુધી કામ કરવાની ધગશ ગ્રાહકો જેમાં મોટા વાઘની બહેનો જ હોય તેમની સાથે નજર ઝુકાવીને એ આદરપૂર્વક વાત કરવાની તમીજ આ બધું એ શેઠને માફક આવી ગયું લટકામાં બીજું એક પણ વ્યસન ન મળે ચા પણ પરાણે પીવડાવે તો જ પીવે એના ભરોસે દુકાન સોંપીને શેઠ જમવા માટે ઘરે આટો મારી આવે તો પણ ગલ્લામાંથી એક પાય પણ આડીએવળી ન થાય મહિનો પૂરો થયો શેઠે રેશનો જે બોલાવીને કહ્યું લે આ તારો પગાર પૂરા એકસો ને પંચોતેર રૂપિયા છે ગણી લે રેશનો જ સંકોચ પામી ગયો પણ મેં તો પગારમાં કંઈ ન લેવાની વાત કરી હતી મારે તો કામ શીખવું હતું રાખી લે છોકરા લક્ષ્મી આવતી હોય તો લઈ લેવાય ના ન પડાય અને આ તારા કામનો પગાર છે જો તારી ઈમાનદારીનું મૂલ્ય આંકવા બેસું તો કુબેરનો ખજાનો પણ ટૂંકો પડે બેટા રાખી લે આ રકમ તારા ઘરમાં ખપમાં આવશે રેશનો જે રૂપિયા રાખી લીધા તનથી થાકેલો પણ મનથી ઉત્સાહિત એવો આ સોળ વર્ષનો કિશોર ખિસ્સામાં આવડી મોટી તગડી રકમ લઈને ઘર ભણી જતો હતો ત્યાં એના કાન ચમક્યા રસ્તામાં આવતી એક દવાની દુકાન આગળ એક ગ્રાહક અને દુકાનના માલિકની વચ્ચે એ ચાલતી રગજક સાંભળીને એ થંભી ગયો એક મોટી ઉંમરનો ભરવાડ બાબો એ મેડિકલ સ્ટોરના માલિકને એની તળપદી વાણીમાં વિનવી રહ્યો હતો પણ આટલા બધા રૂપિયા મારે ક્યાં ઝાડમાંથી લાવવા હું તો ગરીબ ભરવાડ છું મારી પાસે વી રૂપિયા જ છે તો પછી હું દવા ન આપું દુકાનદારે રોકડું પર ખાયું કેમ ન આપો તમે તે માણો છો કે મારો એકનો એક જુવાન દીકરો મરવા પીડ્યો છે ડાક્ટરે આ દવાની ચિઠ્ઠી લખી આપી હું લેવા આવ્યો છું ને તમે ના પાડો એ કેમ હાલે રેસનો દ્રવી ગયો એનાથી રહેવાયું નહીં એને નજીક જઈને દુકાનદારને પૂછ્યું ભાઈ શું વાત છે દુકાનદાર ને ઓળખી ગયો તું તો બાબુભાઈ સિંઘવાળાનો દીકરો ને જા ભાઈ જા આમાં તારું કામ નથી પણ મને કહો તો ખરા કે વાત ક્યાં અટકી છે પર ગયો આ ભો એના દીકરા માટે દવાઓ ખરીદવા આવ્યો છે દવાનું બિલ થાય છે એકસો ત્રીસ રૂપિયા જેટલું ડોસા પાસે માત્ર વીસ રૂપડી છે હું કેવી રીતે માલ આપું એને દુકાનદારનો જવાબ સાંભળીને એ રેશનો જ આઘાત પામી ગયો જે ચીજ આ ગરીબ ડોસાના દીકરા માટે જીવન રક્ષક દવા હતી તે જ ચીજ આ વેપારીને મન કમાણી માટેનો માલ હતી વાહ રે કુદરત આ દુનિયા સાવ આવી જ છે છે જે એને બદલાવી ન શકાય કોણ બદલી શકે કેવી રીતે બદલી શકે એ સોળ વર્ષની કુમળી વયે દિમાગમાં બીજું તો શું ઉગે કાચી કાચી સમજણ ઉગી અને સાવ પાકી કરુણા જન્મી ફળ દેતાક ને છોકરાનો હાથ ખિસ્સામાં ગયો જટ દઈને બહાર આવ્યો પૂરો પગાર દુકાનદારના હાથમાં મૂકી દીધો શેઠ પૂરા એકસો છે આ દાદાની પાસે વીસ રૂપિયા છે બાકીના ખૂટતા રૂપિયા આમાંથી લઈ લો અને એમને દવાઓ આપી દો દુકાનદારની આંખો પહોળી થઈ ગઈ એ આ છોકરાના પિતાની આર્થિક હાલત જાણતો હતો પણ એને મમમમ સાથે નિસ્બત હતી ટપ ટપ સાથે નહીં એને પગારમાંથી એકસો ને દસ રૂપિયા ગણીને બાકીની રકમ રેશનોજને પાછી આપી દીધી રેશનોજ એ જ મૂળ મિજાજ સાથે ઘરની દિશામાં ચાલવા માંડ્યો ત્યાં જ પાછળથી અવાજ સંભળાયો પેલો ડોસો એને કહી રહ્યો હતો એ છોકરા એ મારા બાપલા મારા દીકરાનો જીવ બચાવનાર ભગવાન ઘણી વાર ઊભો તો રે ભાઈ રેશન જ ઊભો રહ્યો હજુ વધારે રૂપિયાની જરૂર છે તો આપું ખરેખર ખિસ્સામાં હાથ નાખ્યો એ બાબા રડી પડ્યા દીકરા તું બધો પૈસાદાર છો મને તારો બંગલો તો બતાવ મારે તારા મા બાપને જોવા છે રેશનો જ હસ્યો ડોસાને પોતાના ઘેર લઈ ગયો ડોસો ઘર જઈને આભો આભો બની ગયો બે નાની ઓરડીઓ હતી નવ જણાનો પરિવાર હતો ધનથી ગરીબ પણ મનથી તવંગર આ છોકરાની ઉદારતાને એ માનવતા જોઈને એ ગરીબ ભરવાડની આંખો છલકાઈ ઊભી એના મોઢામાંથી એ આશીર્વાદના શબ્દો સરી પડ્યા દીકરા ભગવાન તારું ભલું કરશે તે આજે મારા દીકરાનો જીવ બચાવ્યો છે ભગવાન કામનો બદલો વાળી આપશે સાચા અંતઃકરણમાંથી નીકળેલા આશીર્વાદ શું ઈશ્વર આવીને બેસી જતો હશે અલ્લાહની મહેરબાની વરસી જતી હશે દુખી માનવીના એ દિલમાંથી નીકળેલી દુઆ ભવિષ્યવાણી બની જતી છે ગમે તે કહો પણ રેશનો નામના પોરબંદરના એ કિશોરની જિંદગીએ એ દિવસથી કરવટ બદલવા માંડી આ ઘટના ઓગણીસો પંચ્યાસીના નવેમ્બર મહિનામાં ઘટી હતી એ પછીના ગણતરીના જ મહિનાઓ બાદ રેશનોઝના કિસ્મત આડેનું પાંદડું ખસી ગયું ખસ્યું તો એવું ખસ્યું કે આજ દિન સુધી પાછું ક્યાંય જોવા મળ્યું નથી રેશનો એક મોટાભાઈ વર્ષો પહેલા પેટીઓ રડવા માટે ઈસ્ટ આફ્રિકા કોઈકની પોરબંદર આવી ચડ્યા હું શાદી માટે આવ્યો છું મારા માટે કન્યા શોધો ઘરમાં આનંદ છવાઈ ગયો મોટાભાઈ શાદી કરીને દુલ્હનની સાથે પાછા પરદેશ ઉડી જતા હતા ત્યારે રેશનોદને પણ લેતા ગયા તારામાં કામ કરવાની ધગસ છે ચાલ તને પણ હું નોકરી અપાવી દઉં નોકરીમાંથી પોતાની નાનકડી દુકાન થઈ પછી મોટી દુકાન પછી એ આસમાનમાંથી ગેબી વરસાદ વરસ્યો નામદાર આગાખાને બનાવેલી નેકી નિરા પર ચાલતો આ પરિવાર સમૃદ્ધિની સીડીના એક પછી એક પગથિયા ચડતો ગયો એક દિવસ એક ધર્મગુરે રેશનોદને સલાહ આપી તારું નામ બદલી નાખ રેશનો શબ્દનો કોઈ અર્થ નીકળતો નથી હું સૂચવું છું તારું નામ રિજવાન રાખી લે બરકતના બારે મેઘ તારા માથે ખાંગા થઈને વરસી પડશે આજે રિજવાન આરતળિયા ઈસ્ટ આફ્રિકાના ઉદ્યોગ જગતમાં સૌથી મોટું માથું અને સૌથી જાણીતું નામ ગણાય છે મોઝાબિક લુંબાસી કોંગો ઉપરાંત બધા મળીને અગિયાર દેશોમાં ફેલાયેલા

આડતિયા ફાઉન્ડેશનની સ્થાપના કરી છે ભારતના એકસો ગામોને આગામી પંદર વર્ષ માટે દત્તક લેવાનું જાહેર કર્યું છે દેશના પ્રધાનમંત્રી રાજ્યોના મુખ્યમંત્રીઓ તથા વહીવટી અધિકારીઓ સાથે મુલાકાતો કરીને એ બે હજાર ત્રીસ સુધીમાં કરોડો રૂપિયાની સખાવતી યોજનાઓ ઘડી કાઢી છે રિજવાનભાઈ જેટલો વિનમ્ર ધનપતિ ગૂગલ ઉપર શોધવા જઈએ તો પણ બીજો જ ન જડે સમાજને તેમનો એક જ સંદેશ છે તમારી જે કંઈ કમાણી હોય તેમાંથી દસ વીસ ટકા રકમ ગરીબોને આપતા રહો મદદ કરવા માટે લખપતિ કે કરોડપતિ હોવું ફરજિયાત નથી તમે જો ત્રણ હજાર રૂપિયા જ કમાતા હો તો એમાંથી પણ ત્રણસો રૂપિયા સારા કામમાં ખર્ચી નાખજો તમારે ઘર ચલાવવામાં જે તૂટ પડતી હશે એમાં ત્રણસોની ની વધારે પડશે પણ પછી ઉપરવાળા તરફથી જે રહેમ વર્ષે છે તે તમે જોતા રહીશો જો વિશ્વાસ ન પડતો હોય તો મારી તરફ એક નજર ફેંકી લેજો મિત્રો પંચ્યાસી માં દીધેલા એકસો દસ રૂપિયા આજે બે હજાર પંદરમાં દોઢસો ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સ બનીને પાછા આવ્યા છે મિત્રો વિડિયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે